શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ, સાંખ્યયોગ અધ્યાય બીજો, 1થી 2 અધ્યાયની સમજ. સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય. શ્રી Krishna ની અમૃત વાણી સાંભળો. આ GitaGyan જીવનમાં શાંતિ અને સકારાત્મક લાવે છે. આ વિડિયો અંત સુધી જુઓ અને જય શ્રી Krishna લખો. ધ્યાનથી જુઓ, સ્ક્રોલ ન કરો. એક મિનિટ આપો. 1થી 10 Arjun ની કાયરતાના વિષયમાં શ્રીકૃષ્ણનાર્જુન સંવાદ. 11થી 30 સાંખ્યયોગનો વિષય. 31થી 38 ક્ષાત્રધર્મ અનુસાર યુદ્ધ કરવાની આવશ્યકતાનું નિરૂપણ. 39થી 53 કર્મયોગનો વિષય. 54થી 72 સ્થિરબુદ્ધિના પુરુષના લક્ષણો અને એનો મહિમા. બીજો અધ્યાય, સાંખ્યયોગ, શ્લોક 1. સંજય ઉવાચ તમ તથા કૃપયાવિષ્ટમશ્રુપૂર્ણાકુલેક્ષણં વિષીદંતમિદં વાક્યમુવાચ મધુસૂદન. 1. સંજય બોલ્યા, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે Arjun ને આ વાક્ય કહ્યું. શ્લોક 2. શ્રી ભગવાન ઉવાચ કુતસ્ત્વા કશ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વગ્ર્યમ કીર્તિ કર્મર્જુન. 2. શ્રી ભગવાન બોલ્યા, હે Arjun, તારા જેવા શૂરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે, ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે. આ વિડિયોમાં આધ્યાત્મિક સમજણ આપવામાં આવી છે. જો તમે GitaGyan, Krishna ભક્તિ અને પ્રેરણાત્મક વિચારોમાં રસ ધરાવો છો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ. Krishna વંદે જગતગુરુ. રાધે રાધે.